આપણે છે ને આમાં આમ લગાડી દઈએ ધીમે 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 ધીમે. આવે
એકદમ સહેલી રીત, ખાટા મીઠા.
મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નિર્વાહ રાખી અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાને હાર્દિક સ્વાગત કરું છું. તો સવાર સવારના અટાણે સવારે ન કહેવાય, કેમ કે બપોર થઈ ગયા છે અટાણે, કેમ કે વાગી ગયા છે અગિયાર. અગિયાર વાગે આપણે આજ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે સવારનું બધું કામ કમ્પ્લીટ કરી રહ્યા ને ત્યાં મોવાથી મહેમાન આવ્યા હતા, તો અટાણે તે બધા બેઠા ને અટાણે જો મહેમાન પણ વૈયા ગયા છે ને અમે અમારા પૂજાબેન એનું કામ કરવા માંડ્યા છે, કેમ કે નળ આપ્યા હતા તો પાણી ભરતા. હા કા પૂજાબેન?
પાણી આવી.
જો પાણી નહીં. જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
હા, તમે શું કરો?
નળી ભેગી કરું.
નળી ભેગી કરો કા?
હા.
ને મારા બા ને મારા પપ્પાના અટાણે છે ને વાડીએ વૈયા ગયા છે, કેમ કે અટાણે બધા બેઠા હતા એટલે ને અટાણે જો થોડા થોડા સાંટા હતા તો સાંટા આવીને વૈયા ગયા. કા પૂજાબેન?
હા.
કોડિયામાંથી બહાર નીકળો. કેમ નહીં? હાલો ઊભા થાવ. આમ જો અમારી બેન ખાખા કોળા કરે. શું ગોતો? હે સાકુ સાકુ ગોતે સાકુ. પતું ઊભું થા ને ભાઈ, ઊભો થા ને હવે, ઊભો થા ને, ઊભો થાવું તો લ્યો હુઈ જાવ. હાલો પાછા, હાલો ઈસકો ના ચાલે. વાડીએથી તરબૂચ લાવ્યા ને તે કાસું નીરું
ખાઓ હવે કાસું પાકું.
પોપટ થઈ ગયા.
આવા તો કેટલા આવડે આવડે તો લાટ પડ્યા તો સારું, હવે તોડવાની.
હવે હમણાં તોડવા જ નથી.
આને પાંચ દી રહેવા દીધું હોત ને તો હાવ લાગે.
હા, આવું નીહરું કાસું પાકું કાસું પાકું.
ખાઓ હવે.
કાચી જતા આને મેં તોડીને મેક દીધું હતું, કાચું છે તો પાકું લઈ જાય.
તો ફેમિલી મારા બાની વાડીએ ગયા ને તો વાડીએથી વહી આવ્યા ને જો ખડ ને એવું બધું લાવ્યા છે ભેંસ હાટું, તે ઓલ પર નાખે છે મારા પપ્પા.
એ હવે બે ગોતી આવી.
જો ને અહીંયા છે ને અમારે તરબૂચ મોળાય છે હવે.
હજી આ આઠ દીએ પાકત.
તે આ કેવડા કેવડા થાય?
કોને ખબર, આવા જ પડ્યા દસ પંદર લાટ પડ્યા આવા.
હે દસ પંદર. અર
આવડા આવડા થાય ને તારે હાવ લાલ.
અર ફેમિલી તરબૂચ લાવ્યા પણ જો તમે પોપટ થઈ ગયો છે હો. ત્યાં અમારા પતિકભાઈ તોય જો ખાય છે. પતુભાઈ ને બહુ ઉતાવળ હતી તરબૂચ તરબૂચ તરબૂચ. ધોળું નીહરું ભાઈ હાટું તરબૂચ હાર લાગે પૂજી? હે પૂજી? હમ તરબૂચ છે ને આ હારું હો. આમાં કેમ કે આપણે દવાઈ ન સાટેલી હોય અને મસ્ત હોય. તમારે કપડાં છે ને ઉતાવળમાં સંદીપ કાઢે ને એટલે બધાય કપડાં વીખી નાખે, પછી છે ને અટાણે હેકેલવા પડે. તો બધા અટાણે કપડાં પાછા કાઢ્યા અને અટાણે પાછા કપડાં હેકેલીએ છીએ કા?
હા
હા, ને અટાણે જો એટલા હેકલા છે ને હવે બધાય હેકલી નાખી. હવે હેકલી નાખ્યા છે બધાય કપડાં કા પૂજાબેન?
હા.
ના, અમારું બેટ તોડવાનું કામકાજ હાલે છે. જો નવે નવું બેટ તોડી નાખ્યું. લ્યો લ્યો, ખતમ ખતમ. ઘડીકમાં હજી નવે નવું લાવેલા છે તો પૂરું કરી નાખ્યું. જો બેટ આ બાપા વાગ્યું વાગ્યું બા, એનો મને મારું આકડી.
મને કડી ગયો તને ઠેકાણે તો અહીંયા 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 કડી ગયો. પછી તો અહીંયા કડી ગયો તો અહીંયા દાંત હારા ચાર તો ત્યાં ત્યાં એક અહીંયા કડી ગયો તો અહીંયા કામાં ત્રણ ઠેકાણે કડી ગયો.
હા ભાઈ, બહુ કવડે.
પછી હું દાતારી મમ્મીને કડી આય, મમ્મીને કરવા દે ને તી તે ના તો કોઈ ગયો નહીં ભાઈ.
હા, મને કહ, મને એવું માર્યું ને બા, બેટ માર્યું ને ત્યાં કેવું વાગ્યું.
કામાં આ તો બહુ ગોલો છોકરો નીકળ્યો. આ છોકરો બહુ ગોલો નીકળ્યો, આવું કોઈ નતું એમાં કડમાન બાપા બા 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 મારો દીકરો
બાના જેવું કોઈ હતું બા? કોઈ નતું ને. ફેમિલી છે ને આજે અમારે બનાવવાના છે પત્તર વેલિયા, એટલે પાતરા બનાવવાના છે કા. ત્યાં અમારે જો મોટા મોટા પાના થયા તો લઈ લઈએ.
હમ
કેટલા મસ્ત મસ્ત થયા કા, કોણ હારા થયા.
હમ
તો પાના લઈ લઈએ કા.
આ છે મોટું.
આ હાથર મોટું છે ને હજી છે ને બે હજી પાના આપણી પાસે પડ્યા છે, તો બધા થઈને થઈ જાય કા.
હમ હમ
પાંદડાના મસ્ત મસ્તના ધોઈ નાખ્યા છે ને અહીંયા છે ને અમારા પૂજાબેન કાઢે છે રગુ. તો આ હોય ને પાનની વહેનું, આ એ આપણે પેલા કાઢવું પડે કા પૂજાબેન?
હા.
ત્યાં જ પાતરાના બીડા વળે. તો આજે અમારા પૂજાબેન બનાવશે કે પાતરા આવડે?
નહીં નહીં.
તો આમાં જો આપણે કાઢી નાખીએ છે રગુ, આ રીતનું હોય. અમારા પૂજાબેન ક્યાં જ હું એ કે ટ્રાય કરું છું, તો ધીમે ધીમે પૂજાબેન જો અમને આવું રીતનું બધું સરખું કરવા લાગે. પાનની પણ હવે રઘુને એવું બધું કાઢવો નહોતો તો મસ્તની કાઢી નાખી છે. અને આપણે લઈ લીધો છે હવે ચણાનો લોટ. તો હવે આપણે બનાવવાનો છે ચણાના લોટનો ડવો, કેમ કે એમાં નાખવો તો પડે ને. તો હાલો પહેલાં હવે આપણે નાખીએ હળદર, પછી નાખીએ વઘાણી, સ્વાદ અનુસાર મીઠું, લીંબુ, પછી નાખવાનું છે લીલા મરચાં ને હવે મિક્સ કરી નાખવાનું. ને પછી નાખવાનું છે પાણી. પાણી નાખીને આપણે બેટર તૈયાર કરી નાખીએ. હાવ સાદું અને સિમ્પલ રીતે આપણે બનાવવાના છે પાતરા. દવો પણ બનીને તૈયાર છે. હવે આપણે છે ને આમાં આમ લગાડી દઈએ કપૂજાબેન.
હમ
આવી રીતના આપણે પાતરા બનાવવાના છે સાદા અને સિમ્પલ રીતે. મોટા પાના છે ને એટલે તાહડો રાખવો પડે કાપૂજાબેન.
હમ
બીજું પાન મૂકી દેવાનું, એને પણ આ રીતનું લગાડી દઈએ. લોટ બનાવેલો હોય પાછું ત્રીજી વાર લગાડી દેવાનું,
કેટલી વાર લગાડવાના?
ત્રણ વાર. મોટા હાથને બનાવી કે પણ આપણે સાદી અને સિમ્પલ રીતે બનાવીએ ને એટલે. તો ફેમિલી હવે છે ને આને ધીમે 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 હવે પડવાડ લઈએ.
બીજો લઈએ હારો લઈએ પેરો.
તો આ રીતના આપણે પડું વાળી લીધું છે. તો આ રીતના આપણે સાદા અને સિમ્પલ રીતે વાળીએ છીએ બીડા. તો હવે આ રીતના આપણે છે ને બધા બીડા વાળી લઈએ. ફેમિલી, આવી રીતના આપણે કંઈક બનાવી નાખ્યા છે. અને હવે અમારા પૂજાબેન મૂકે છે. જો આ મેં બનાવ્યું છે શેવલીનું શાક. તો બે એક ગેસના ચૂલા મૂકી દીધું છે.
ભગે ભાગી જાઓ મને ભગે.
હવે ઢાંકી દો, બીક લાગે પૂજાબેનને. હવે છે ને આને ઢાંકી દઈએ એટલે બફાઈ જાય. અને અહીંયા આવી જાય છે સંદીપ ઘરે.
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે તો ધૂપ દીવા કરીને બેઠા થઈને હવે લાગી છે ભૂખ, વાળું પાણી કરવું છે.
હમ
હવે કેમ થા દી, હવે કેટલી વાર છે?
થોડીક વાર લાગશે.
વાર છે હજી તો આગળ ખમી જઈએ.
હા, પાતરા બને પાતરા.
બીજું હું વાત છે,
હા, બોબડભાઈ બોલે.
હું બોલે તો એલા પડતો પડે એલા સરખો બે
તો પતર વિંગ્યાના છે ને આપણે વીસ મિનિટ ચડવા દેવાના હોય. તો આમ છે ને ઘડીક વહી આવે છે પંખો. હવે છે ને પાતરા બફાઈ ગયા છે ને હવે છે ને અમારે વઘાર કરવાનો છે. ખબર?
હમ રાય ઉડે કેવી.
તો હવે આપણે બટકા કરેલા પાતરા નાખી દઈએ. આવી રીતના આપણે મસ્ત મસ્ત ના પાતરા બનાવ્યા કા બધું.
હા હા, એકદમ સહેલી રીત.
હમ હા, સહેલી રીતના બનાવવાના છે આપણે, આમ કઈ વાર ન લાગે.
હમ
હવે એમાં થોડુંક મીઠું નાખી દઈએ, કેમ કે આપણે ઓલામાં તો નાખ્યું હતું પણ પાછા આમાં નાખવું પડે કા.
હમ ને પછી
હવે એમાં નાખવાનું છે લીંબુનો રસ.
લીંબુનો રસ,
મસ્ત મસ્ત
ખાટા મીઠા.
ખાટા મીઠા ખાવાની મજા આવે. રેડી ફેમિલી, આપણે આવી રીતના કાંઈક આપણે પાતરા બનાવ્યા છે.
હમ
અમારા પૂજાબેન આજ સૌ કરે છે, ભાણામાં આપે છે આજ કા પૂજાબેન?
હા,
આવો બધા તમે પાતરા ખાવા.
પાતરા ખાવા.
આજ અમારા પૂજાબેન આમાં ઘણી મહેનત કરી હો સંદીપ.
એમ. હાલો ફેમિલી, બધા વાળું પાણી કરવાનું.
પૂજાબેન આજ બનાવતા.
પૂજા બેન તો પાત્ર આપે છે.
હા, ધીમે ધીમે શીખતા હા, થોડું થોડું કરતા હા કામ, હે ને.
બધા આવડે બનાવતા એમ બોલો બેટા.
તો મસ્ત મસ્ત આપણા પાતરા બની ગયા છે, તૈયાર થઈ ગયા છે. તો આવો બધા તમે પાતરા ખાવા. ને અટાણે વાળું પાણી કરવા તો વાળું પાણી કરી લઈ. તો અટાણે તો વાળું પાણી કરી લીધા. વાળું પાણી કરીને બધું ઘરનું કામકાજ હતું તો કમ્પ્લીટ કરીને મારી બા ને બધા પથારી કરીને હવે સુઈ ગયા છે, એવું બધું છે. તો બસ હવે આપણે આજનો વ્લોગ છે ને અહીં સુધી રાખશું. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો, અને વિડીયો ગમે તો please like, comment, share, subscribe કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.